અંકલેશ્વર જીઆઈડીસીમાં ચોંકાવનારી ચોરીની ઘટના સામે આવી. ફાર્મા મશીનરી બનાવતી ડેક ઇન્ડિયા કંપનીમાં આ ચોરી કોઈ બહારના નહીં, પરંતુ કંપનીના જ સિક્યોરિટી ગાર્ડે પોતાના સાથીઓ સાથે મળીને અંજામ આપી હોવાનું બહાર આવ્યું છે. ફરિયાદી કંપનીના એચઆર આસિફ શેખે જીઆઈડીસી પોલીસ મથકે નોંધાવેલ ફરિયાદમાં જણાવ્યું હતું કે રાત્રે ગાર્ડ તરીકે ફરજ બજાવતા માર્કેટિંગ અવધેશ મૌર્યાએ ત્રણ સાગરીતો સાથે મળીને યોજના બનાવી અને પ્રોડક્શન એરિયાનું શટર ખોલી અંદાજિત 6,51,000ની મશીનરીનો સામાન ચોરી કરી લેવાયો. ચોરી બાદ તમામ આરોપી સ્થળ ઉપરથી ફરાર થઈ ગયા. કંપનીના જ સિક્યોરિટી ગાર્ડ દ્વારા આ ગુનો કરાતા વિસ્તારમાં ભારે ચકચાર મચી ગઈ છે. હાલ જીઆઈડીસી પોલીસે ગુનો દાખલ કરી તપાસની ચક્રગતિ શરૂ કરી છે. આ બનાવ ફરી એકવાર સવાલ ઊભો કરે છે કે જ્યાં સુરક્ષા જાળવવાની જવાબદારી હોય ત્યાંથી જ વિશ્વાસઘાત થવા લાગશે, તો કંપનીઓ માટે સલામતી સુનિશ્ચિત કરવી કેટલું મોટું પડકાર બની શકે છે.